વિરમગામમાં નાયબ પોલીસ અધિક્ષક ડીએસ ચૌહાણનો યાદગાર અને શાનદાર વિદાય સમારોહ. સમાચારની શરૂઆત કરીએ વિરમગામમાં નાયબ પોલીસ અધિક્ષક ધર્મેન્દ્રસિંહ એસ ચૌહાણની વિદાય સમારોહની વાતથી, જેની શાનદાર અને લાગણીસભર ઉજવણી હવે રાજ્યભરમાં ચર્ચાનો વિષય બની છે. એક શ્રેષ્ઠ અધિકારીને મળતી આદરપૂર્ણ વિદાયનું આ ઘટનાક્રમ વિરમગામ માટે યાદગાર બની રહ્યું છે. વિરમગામ પોલીસ લાઇન ખાતે યોજાયેલ આ સમારોહે માત્ર એક અધિકારીની વિદાય નહીં, પરંતુ તેમના પ્રભાવશાળી કારકિર્દી માટેના આદરને સાકાર કર્યો હતો. વિરમગામ સેવા સદનથી નાયબ પોલીસ અધિક્ષકને ખુલ્લી જીપમાં બેસાડીને ઢોલ, નગારા અને શાનદાર શોભાયાત્રા સાથે વિદાય આપવામાં આવી. તે ઉપરાંત પ્રમોશન પામેલ પીએસઆઈ અને અન્ય અધિકારીઓને પણ ઘોડા ઉપર બેસાડીને ભવ્ય સરઘસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સામેલ લોકોનો ઉત્સાહ અને ભાવનાત્મક જોડાણ સ્પષ્ટ જોવા મળી રહ્યું હતું. પોલીસ લાઇન ખાતે યોજાયેલ વિદાય સમારંભમાં વિરમગામ ધારાસભ્ય હાર્દિક પટેલ અને તેમના સાથે એસડીએમ, મામલતદાર, સાધુ સંતો, રાજકીય મહાનુભાવો, નગરજનો, પોલીસ કર્મચારીઓ અને તેમના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા અને તમામે ડીએસ ચૌહાણને આદરભાવથી વિદાય આપી અને તેમની યશગાથાનું વર્ણન કર્યું હતું. સમારોહની સૌથી યાદગાર ક્ષણ તે બની જ્યારે નિવૃત્ત અધિક્ષકની દીકરીએ ઓસ્ટ્રેલિયાથી વિડીયો સંદેશ મોકલ્યો હતો, જેમાં પિતાના જીવનમાંની મહત્વની ભૂમિકા વિશેની તેના ભાવનાત્મક શબ્દોએ હાજર તમામના હૃદયને ભાવ વિભોર બનાવી દીધા હતા. દીકરીના આ સંદેશે સમગ્ર કાર્યક્રમને અનોખી લાગણી અને ઊંડા સંબંધોનો આભાસ કરાવ્યો હતો. વિદાય સમારોહ દરમિયાન રાજ્ય અને જિલ્લાના ઉચ્ચ અધિકારીઓએ પણ વિડીયો સંદેશ મારફતે ચૌહાણ સાહેબની કાર્યશૈલી અને નિષ્ઠાને બિરદાવીને ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી. વિરમગામ માટે આ દિવસ એક સદાય યાદગાર ક્ષણ બની રહ્યો. ડીએસ ચૌહાણના જીવન અને કારકિર્દીનો ઉત્સાહભર્યો સમારોહ માત્ર તેમને જ નહીં, પરંતુ સમગ્ર પોલીસ તંત્ર માટે પ્રેરણારૂપ બની રહેશે. આ કાર્યક્રમમાં સામેલ દરેક લોકોએ નિષ્ઠા અને લાગણીઓથી સમારોહને આદરભેર ઉજવ્યો હતો, જેનાથી ચૌહાણ સાહેબના જીવનમાં વિરમગામનું આગવું સ્થાન સાબિત થાય છે. Munna Vahora, India Crime Coverage News, Viramgam.
હેલો છે સાહેબ શ્રી ધર્મેન્દ્રસિંહ ચૌહાણ સાહેબ પધાર્યા છે. જોરદાર તાળીઓથી આપણે સાહેબને અહીંયા વધાવી લઈએ આજના સેવાનિવૃત્તિ વિદાય સમારોહમાં.